હેલો મિત્રો, આજે આપણે જાણીશું કે કોઈ બી પ્રિન્ટર આપણા પીસીમાં કઈ રીતે ઇન્સ્ટોલ કરી શકાય. તો પ્રિન્ટર ઇન્સ્ટોલ બે રીતે આપણે કરી શકીએ છીએ. જે લોકોને પ્રિન્ટર ઇન્સ્ટોલનું જ્ઞાન ના હોય એના માટે આ વીડિયો છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક બટન ઉપર ક્લિક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતે હું નવા નવા વીડિયો મૂકતો જઈશ. તો સૌપ્રથમ આપણે જે તે પ્રિન્ટર આપણે નવું ખરીદીએ એની સાથે એક સીડી આવતી હોય છે. તે સીડી આપણે સીપીયુમાં ડીવીડી રાઇટરમાં ભરાઈશું એટલે સીડી ઓટો પ્લે થઈ જશે. ઓટો પ્લે ના થાય તો સ્ટાર્ટ બટનમાં જવાનું, માય કોમ્પ્યુટરમાં, અને આ સીડીનો ઓપ્શન છે એ એક્ટિવ થઈ જશે. પછી એની અંદર સેટઅપ ઓપ્શન આવશે. એ સેટઅપ ઓપ્શનની ડબલ ક્લિક કરશો એટલે એ ઇન્સ્ટોલ થવા માંડશે. તો એ રીતે આપણે સીડીથી ઇન્સ્ટોલ કરી શકીએ. બીજી રીતે સ્ટાર્ટમાં જવાનું, ડિવાઇસ એન્ડ પ્રિન્ટરમાં જવાનું, એમાં એડ પ્રિન્ટર કરશો. એડ પ્રિન્ટર કરીશું એટલે આ રીતે એક બોક્સ ખુલશે. એમાં એડ લોકલ પ્રિન્ટર, પછી એલપીટી વન, નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરીશું પછી આપણે સીડી ભરાઈ છે ને, તો સીડી અહીંયા have A disk કરીશું એટલે અહીંયા સીડીનો ઓપ્શન આવશે. દાખલા કે અહીંયા આપણે દાખલા કે આ સીડી અહીંયા છે, માય કોમ્પ્યુટરમાં સીડી, તો આના પર ટિક કરીને ઓપન કરીને ઓકે આપી દઈશું. ઓટોમેટિકલી સર્ચ થવા માંડશે અને ઇન્સ્ટોલ થઈ શકશે. તો આ બે રીતે આપણે પ્રિન્ટર ઇન્સ્ટોલ કરી શકીએ અને એ પ્રિન્ટર ઇન્સ્ટોલ થઈ જશે એટલે આ રીતના પ્રિન્ટરના આઇકોન આવી જશે. પછી તમારે જે યુઝ કરવું હોય તમે કરી શકો. Thank you.